મોરારી બાપુએ કહી દીધું છે કે તમે શાળામાં ગીતા જયંતિ ઉજવી રહ્યા છો, ઉજવવામાં આવે છે, એ માટે તમે જે ગીતા છે તેમને પણ તમે લોકોને આપી રહ્યા છો, એ સારી બાબત છે. પણ તકલીફ એ થાય છે કે સિત્તેર ટકા શિક્ષકો ઈસાઈ છે, એટલે આ કંઈ થવા દેતા નથી. અને જ્યારે ગીતા જયંતિ આવે છે ત્યારે કહી દેવામાં આવે છે કે આપણે ગીતા જયંતિ નથી ઉજવવાની. તમે તો એક વાત કહી દો છો, સરકાર દ્વારા કહી દેવામાં આવે છે કે આગામી દિવસોમાં ગીતા જયંતિ છે, આપણે ઉજવણી કરવાની છે, પણ જે શિક્ષકો ઈસાઈ છે તે આ કરવા નથી દેતા. એટલે અહીંયા આપણે સમજવા જેવી બાબત છે. ખાસ કરીને તેમણે એવું પણ કહી દીધું છે કે પગાર સરકારનો ખાય છે અને ધર્માંતરણ કરાવે છે, ત્યારે મારે અને તમારે બધાએ જાગૃત થવાની જરૂર છે. હવે જ્યારે મોરારી બાપુએ પ્રફુલ પાનશેરીયાને એક આ ટકોર કરી છે અને કહી દીધું છે કે હવે તમારે શિક્ષણ ઉપર ધ્યાન આપવાની જરૂર છે. આમની પહેલા પણ વ્યાસપીઠ ઉપરથી જે મોરારી બાપુ છે તેમણે પ્રફુલ પાનશેરીયાને એક સૂચક નિવેદન આપ્યું હતું અને આમની સાથે પણ આ વખતે તેમણે કહી દીધું છે કે હવે તો તમારે જાગવાની જરૂર છે, શિક્ષણ ઉપર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. અને એમની સાથે સાથે કંઈક બનાવ એવો પણ બન્યો હતો કે જે મોરારી બાપુ છે એમને એક પત્ર આપવામાં આવ્યો અને પત્ર તેમણે પ્રફુલ પાનશેરીયાને પણ આપી દીધો, કારણ કે એમાં જે લખવામાં આવ્યું હતું એમના ઉપર બાપુ એવી પણ ટકોર કરી કે આમના ઉપર તમારે ગહેરાઈથી વિચારવાની જરૂર છે, ચિંતનની જરૂર છે અને